ભાઈ ગેટ સુધી એક મોટર ઊભી રહી તે ભાઈ ગેટ સુધી આવું છે તો બેસી જાવ. ભાડું દેવા મળી ભાઈ લીધું ને તે કે મને દાદાએ ગાડી આપી, હું હાલીને જતો હતો અને દાદાએ ગાડી આપી છે ને હવે તમારે ગેટનું નામ પડ્યું છે દાદાના, ભાડું થોડું લઉં કે બેસી જાઓ. એક બે પેસેન્જર બીજા લીધા, પણ વાહ મોજ વાહ દાદાની હો, દાદાનું નામ પડે કાં તો દુનિયા ઝૂકી જાય હો બાપ દાદાને શરણું. જો આ વરસાદે તો અડદ બગાડ નાખ્યા, માન માન અડદ પાક્યા હતા અને આ બધા જો ફરતા ફરતા બેહાડી દીધા. અડદ મીડા વીણ અડદ ખાવા છે અને સારે બાજુ મેં બરાબરનો થયો છે ને મારે એક બાજુ ઘરે જવાની ઉતાવળ છે.
અને મારા તો મોગ પૂરા 5 મણ થાય તો 5 મણ મોગ
5 મણ મોગ પલ્લી ગયા,
પલરી ગયા ને ઓલા ભરવાનું દઈ
મહેનત માની હોત તો આધા આધા બાટ દઉં તો ન પલ્લે.
બકરા વાળાને દઈ દીધા, પાક્યા જ નથી, પાક્યા હારું તો પછી દાણા બધા બગડી ગયા.
સિંગ તો નહીં બગડે પણ મારા અડદ બગડી ગયા. અરે તો અડદ શનિવાર હતો તો બપોર પછી એમ થયું લાઠી જાવ, પણ વરસાદે કાંઈ ખરીદી કરવા ન દીધી. જેવા ગયા એવા આવ્યા. થોડુંક ડુંગળી ને થોડુંક લસણ હાળું બહુ મોંઘું, 400 કિલો. તો લસણ ને ડુંગળી ખરીદી કરી અને પાછા ટુકડામાં બેસી ગયા. કેટલું સરસ વાતાવરણ છે, વરસાદી માહોલ, ઠેક ઠેકાણે પાણી ભર્યા, ઠેક ઠેકાણે વરસાદ. કેટલો વરસાદ પડે છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા. કાંઈ ખરીદી કરાણી નહીં, નોરતા આવે છે કાંઈ ખરીદી કરીએ તો વરસાદે બરાબરનું ચોમાસું આદરી દીધું પાછું. ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા વરસાદી વાતાવરણમાં. કેટલો વરસે છે જો.
તો લાઠી સાવન પહોંચ્યા. લાઠી ગયા હતા ને સાવન પહોંચ્યા, પાછા ફર્યા, કાંઈ ખરીદી કરાણી નહીં.
આજે બંધ કરી દેજો ને, વરસાદ આવે.
હીરો ઘોઘે જઈ આવ્યો, ડેલા દઈ આવ્યો ને પાછો વહી આવ્યો. ખરીદી કરવા ગઈ હતી પણ વરસાદે હક જ ન દીધું. આખી લાઠીમાં એક બજારમાં તો કાંડા હમાણો બેડી. મેં કીધું નીકળાય જ નીકળાય, કરી ભારે. મેં કીધું માન માન આપણને સમય મળ્યો હોય ખરીદી કરવાનો. ખરીદી શેની કહું, નોરતા હાલ્યા આવે. તે મેં કીધું કાંક ખરીદી કરું મારા જેવું, પણ હાલું બહુ વરસાદ હેરાન કર્યા એટલે પાછી ફરી ગઈ. અને લીધું હું કહું, લારીમાંથી 400 ભાવનું લહણ લીધું અને 50 ભાવની ડુંગળી લીધી. અને છોકરાની વાડીએ ગઈ હતી, થોડો ગુવાર ઉતાર્યો ને થોડો ભીંડો ઉતાર્યો ને આ હીરો ભોગે જઈ આવ્યો ને પાછો વહી આવ્યો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું અને મારો વિડીયો પૂરું કરું છું. ફરી મળ્યા સવારે બીજા બ્લોકમાં, પણ લાઈક કરવાનું ભૂલતા નહીં.